રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
હર પ્રધાનજી, આજ મારી પિંગલ ગઢની પ્રજા આજ સુખમાં ગડગડાટ હસી રહી છે, આજ પછી દુઃખના હુડા રડી રહી છે.
જી મહારાજા, આપણી રાજ્યની પ્રજા આજ બપોર પછી સુખી છે.
હર પ્રધાનજી, આજ મારા ગઢના કાંકરે કરી રહી છે. તો લાગે છે કોઈ દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલ ગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. મન આપણા રાજની અંદર એવા ચોકી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલું કોનો ફરકવું જોઈએ.
આ જ્યાં જ્યાં જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો વી વી વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય. તો અહીંયા શીખલું તો હું, પણ શીખલી નો ફરકે. તમે આરામ કરો અને હું ડેલીએ બેઠો. ઉભા રહો, જરાક ધૂ ઉજાળા કરી નાખું. પધારો બાપુ, હવા ઉદાસમાં આસકા મારવામાં ધ્યાન રાખજો, એ બાજુ ઢાળ ભીરું છે. તમારી રજા સિવાય મહારાજા કોઈને અંદર ન આવવા દો. અંદર નો માણસ કોઈ બહાર નહીં અને બહાર નો માણસ કોઈ અંદર નહીં. બાપુ, તમારી ભેગો વીસ વીસ વર્ષથી નોકરી કરું, તમારી રજા સિવાય મેં કોઈને અંદર આવવા દીધા? અંદર નો માણસ કોઈ બહાર નહીં અને બહાર નો માણસ એ, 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 એ. હું દીધું બાપુ? એક મિનિટ બાપુ, એક મિનિટ, એક મિનિટ. હું દીધું બાપુને? હે, પાણી છે, ધ્યાન રાખવું પડે, ઘેટી ગામ છે. હાલ તો નહીં હવે ડેડકા. મહારાજા તમે આરામ કરો, તમારી રજા સિવાય મહારાજા અહીંયા મસરૂ નો આવવા દો. મસરૂ તો હું પણ માછું નો આવવા દઉં. જીવડા ભલે આવે. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. અમારા મહારાજાને સૂર્યદેવ પર ઝાખ લાગી. મોરલા રોજ કિલોર કરતા એને બદલે બપોર પછી કાળો કકળાટ આવી ગયો. મહારાજા, તમારી ભેગો વી વી વર્ષથી નોકરી કરું, તમારી રજા સિવાય મેં કોઈને અંદર આવવા દીધા? તમ તારે તમે આરામ કરો અને હું જ ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. અને કદાચ કોઈ આપણા રાજમાં આવશે એટલે હું પેલા તમને જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં માં ઓહો, આહા, ઓ my God, તો માઇક શું એટલે માઇક શું આવ્યું? પધારો બેનડીઓ. હું આવ્યા?
પાણી ભરવા.
કેમ તમારા ઘરે નળ નથી આવતા?
અમાર ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલીએ એટલે હવા આવે, પાણી નથી આવતું.
ઓ, ખાલી હવા આવે છે,
હા, ઘુરુર ઘુરુર અવાજ આવે છે.
પાણી નથી આવતું?
નહીં.
હવા આવે છે?
હા,
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
વાલ બંધ નથી કર્યો, પણ હવા ઉદાસના હિસાબે. જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાઓ, બહુ દેખેરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે
પણ અમારે ક્યાં બેકીરો કરવો છે? આયા ગોઠમાં જે ડંકી છે ને
એટલે કાઢ નાખવાનું છે.
એ કાઢી નથી નાખવાની.
તો
ઈ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે.
ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે.
હા,
મારી દીકરી ડંકી. કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી હોય એનું ડબલું મગવી દે.
તે હજી તમે ઓઈલનું ડબલું મગાવશો
પણ અમને થોડી ખબર હતી કે ચોમાસાના હિસાબે ડંકીમાં કાટ લાગી ગયો, ખોટવાઈ ગઈ, તે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે પાણી ક્યાંથી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી ઓટોપ્રૂફ જી હા,
ડાયરેક્ટ મોટરેથી? વોટરપ્રૂફ? તો અમે મોટરથી ભરી લઈએ.
નહીં, પાવર ડીમ છે, મોટર બળી જાય.
ડીમ છે, કઈ વાંધો નહીં, આજનો દિવસ અમે અવડામાંથી પાણી ભરી લેવું બસ.
હા, આજનો દી આવે બધે બળ્યો, બહુ દેખેરો નહીં કરતા.
ભલે.
હા, અમારા મહારાજા આરામ કરે.
સાંભળો,
હા બોલો.
ત્યાં રાજમાં હું છે તમારે ઉતાવળ જવાની?
રાત થોડું રેઠું રે,
તે બાપુ આગળ તમારે શું કામ હોય?
ત્યાં ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
ઠીક, માખી ઉડાડવા.
હા હા
સાંભળો, આ મારી સખી સૈયર, અમે અહીંયા આવ્યું છે,
હા, હારું હારું, ભલે આવ્યા. આ હું છું
અમે ભેગી મળીને અહીંયા રાસ રમવાનું છે.
રાસ રમવાનું છે તે રમો નહીં, મારા બાપનું શું જાય?
હા, એમ નહીં, તમારે અમારી ભેગું રમવાનું છે.
મારે રમાય?
કેમ?
હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન. કાલે સવારે નગરમાં ખબર પડી ગઈ હોય કે પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું?
પણ આ બધા બેઠા ઈ કયું ના રાહ જોઈને બેઠા છે. ઈ કે પ્રધાનજી રાસ રમે ને ઈ તમારે જોવાશે. જોવાશે ને બધાને ભાઈ? જો
હવે ઈ વાત સાચી છે, પણ અમારે નોકરીનો સવાલ હોય, મહારાજા રજા આપી દે.
કેમ તો રજા આપી દે તો અમારી ભેગા તમે વહી આવજો ને.
ના ના, અમારા રજવાડામાં એકલા જ છે.
ના ના, વહી આવજો,
નહીં,
વહી આવજો. અમથાય અમારે ત્રણેય બહેનો ને એકેય ભાઈ નથી,
એ
ભાઈ નથી અમારે.
મૂળ ભાંગી નાખ્યું.
થાઓ ને મારા ભાઈ તમે.
હા, કોઈ વાંધો નહીં, રાસ રમો હો, અમારે નો રમાય, અમારે નો રમાય.
ના, અમે રમાડવાના છીએ તમને આજે હો. એટલે ભાગવાનું નથી. પણ
અડો માં મહારાજાને ખબર પડી જાય ને તો રજા આપી દે.
તો બાપુને ખબર પડે ઈ પેલા તમે એકવાર પૂછી આવો ને કે હું રાસ રમું કે નહીં.
હું પૂછું તો બાપુ કઈ તો રમું, પૂછતો હું.
હા, પૂછતા આવો, નિરાતે ઉઠાડીને પૂછજો.
મહારાજાને ઘણી ખમા.
બોલો બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો. બે રાસના ઘુમરા મારી લો,
અરે નહીં પ્રધાનજી.
નહીં મેળ આવે.
ખીજાણા બાપુ,
બાપુ કાશી નિંદરમાંથી જાગી ગયા.
એ ભલે કાચની નીંદરમાંથી જાગી ગયા, પણ તમારે અમારી ભેગું રાસ રમવાનું છે, રમવાનું છે અને રમવાનું છે.
અમારે રાત નો રમાય, નો રમાય, નો રમાય.
તમને કઈ વાંધો છે?
અમારા મહારાજાનો હુકમ હોય ને એ પ્રમાણે હાલવું પડે, સમજ્યા?
તો તમને રાસ નહીં રમો?
અમારે નો રમાય, તમે રાજ રમો. રમાને કે રમાને કે રમાને.
એ પણ પણ નવરાત્રીમાં નવરાત્રીમાં જ રાસ રમવા જાઓ છો, અમારે રમો તો તમને કઈ વાંધો છે?
અમારે રમાય? મહારાજાને પૂછ્યા વગરનું? નવરાત્રીમાં અમારે રજા હોય એટલે રાજ રમવા જઈએ.
તમારે તમારે રજા આવે?
હા ઠીક, હાલો અત્યારે તમે રાજ ચાલુ કરો.
તમારે રજા આવે.
આ એ તો ઠીક છે.
શું થયું હવે?
આ તમે બોલ્યા, ઓલા બેન બોલ્યા,
બોલ્યા ને ઈ બેન નહીં બોલે.
આ વચ્ચે ઉભા ઈ બેન આવ્યા તો એને હલઝુલ જ કરે. ઈ કેમ કઈ બોલતા નહીં?
ઈ બેન ક્યાંથી બોલે?
કેમ ના પાડી?
ના નથી પાડી.
તો
ઈ બેન મૂંગા છે.
હોય નહીં,
હા,
મૂંગા છે.
મૂંગા છે ને બેરા છે, સાંભળતાય નથી હો.
રામ રામ, જવો તો ખરા, અફસોસ થાય.
થાય ને
ભગવાને કેવી કારીગરી કરી, પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા.
કરીને
હા મૂંગા છે.
હા મૂંગા છે, પણ એ મૂંગી ભાષામાં સમજે બધું.
હે
તમારે એની હારે વાત કરવી હોય ને તો આના જેવું તમારે થવું પડે.
હે હું છું
એમ ન કરાય, એને એની ભાષામાં હાનમાં સમજાવાય.
તો ખાનમાં આ ઓ હાલો હાલો આ આનું તો હાવ મેમરી કાર્ડ શોર્ટતું લાગે.
હા, શોર્ટ થઈ ગયું છે.
સાણા થાપા
એ સાણા થાપવાનું નથી કેતી, રાસ રમવાનું કે છે.
કેમ? આ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. ઝપટ કરે, એક ઝપટ કરે. આયા તો કેમ? એલા જાય હોય
અબ્બા ચબ્બા ડબ્બા.
આબા જબા ડબા ડબ્બા તો હામા વાળાના ઉડી ગયા.
અક્કમ ટક્કમ.
હકમ ઢક અને બિસ્કિટ ખાવું લાગે
એ બિસ્કિટ નથી ખાવાનું કેતી.
તો
ઈ એમ કે તમને પગમાં લાગ્યું ને,
તે લાગે જ ને, ધક્કો માર્યો ઢાંકણીમાં લાગ્યું.
ઈ એમ કે ઢાંકણી નીચે પડી ગઈ.
ઢાંકણી ફૂલડા છે. અબો જબો ડબો એમ ધક્કો મરાય કોઈને? શું નામ છે આનું?
એનું નામ છે દેવી.
બરાબર. કેટલામ દેવી?
રોયા હવે દેવાની નથી. એનું નામ દેવી છે.
તે what is name Devi?
What is name Devi? આમ તો જો આવડી મોટી પાંચ હાથ પૂરી પંચાદાર અમારે થોડી કોઈને દેવાની છે.
કાંઈ વાંધો નહીં, ઘેર રાખીને અગરબત્તી કરો.
એ અમારે જે કરવું હોય કરશું. હવે
હારો હારો બાપુ, આપણા રાજ માં દેવી બેન આવ્યા.
કોને કીધું પ્રધાનજી?
એટલે બેનપણી હતા એને કીધું દેવી છે.
કાંઈ વાંધો નહીં, ભલે આવ્યા પ્રધાનજી.
આપણે અગરબત્તી કરવી.
અરે નહીં પ્રધાનજી.
હવે તમે રાજ ચાલુ કરો. હો
તમે એક બાજુ લપાઈને બેસી જાજો.
આયો.
બહુ ન બતાવતો એને હો, મગજ બહુ કડક છે.
હે તારી પપ્પા નથી ને?
કઈ નથી.
લેવી લેવી ભાઈ.